નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. સિંહાસન. ઘારા નગરીને માથે પર દુઃખ ભંજન રાજા ભોજના રાજ ચાલે છે. ભૈરવોના માથા ભાંગે એવો ચોગરદમ ફરતો ગઢ છે. ચાર દિશાએ ચાર દરવાજા, 84 બજાર, 54 ચૌટા, લખપતિઓની હવેલીઓના ઈંડા આભમાં અડે છે. ચારે પહોર ચોઘડિયા વાગે છે. સાંજરે મસાલો થાય છે અને ઉજવણીમાં તો કોઈ દુખ્યું ન જડે. એક સમયે રાજા ભોજે યાજ્ઞા કરી કે ભદસાગરા, આપણે અલક મલક તો જોયો, પણ હવે મારે ઉત્તરાખંડ જોવો છે. ખમ્મા ઉજ્જૈનીના ધણીને, જેવી મહારાજની મરજી. એટલું બોલીને ભદસાગરે બે પાણીપથ્થા ઘોડાને માથે પિત્તળિયા પલાણ માંડ્યા. હથિયાર પડિયાર બાંધીને રાજા પ્રધાન હાલી નીકળ્યા. હાલતા હાલતા ઉજ્જૈનીના સીમાડા વટોવા જાય છે ત્યાં આગેથી એક કઠિયારે સાદ દીધો કે એ ભાઈ, મારે માથે ભારો ચડાવશો? ભદસાગર, કોઈક દુખિયારો ડોસો માથે ભારો ચડી શકતો નથી, હાલો એને મદદ કરીએ. એમ બોલી રાજા પાસે ગયા. જુએ ત્યાં છાંટોએ લોહી ગોત્યું ન જડે એવો બ્રાહ્મણ. અસલ હાડ પિંજર જોઈ લ્યો, મોઢે માખીઓ બણબણે છે, નાકે લીટ જાય છે, ખભે વરતડીના કટકા જેવી જનોઈ ધબેડી છે. એવા બ્રાહ્મણને જોઈને રાજા બોલ્યા, અરે હે ગોર દેવતા, આવી દશા? ખમ્મા ભાણું લાખ મણવાના ધણી છું તો બ્રાહ્મણ, પણ આ તારી ઉજ્જૈનીમાં નવા નગરને નમો નમ, શેરીએ શેરીએ ભમો ભમ, કોઈ કે કે જમો જમો એવા હાલ છે. ઘરની ગોરાણી ગાડિયું દઈને ભડ કડે તાંબડી પટકાવી લોટે ધકેલતી, દીવા ટાણે પાછો વળતો, પણ ઘરે કળશી એક છોકરા કિયા વિયા કરતા મને પીખી નાખતા, બે રોટલાનોએ લોટ નહોતો થતો. અરે ધિક્કાર ધિક્કાર ધિક્કાર, બ્રાહ્મણનો દીકરો, ખભે જનોઈ પડી છે તો એ લાકડા વાળવા પડે. બિચારો વેદ ભાગવત ક્યારે વાંચે, સંધ્યા પૂજા ક્યારે કરે? લ્યો મહારાજ, 1.25 લાખ રૂપિયાની આ ચિઠ્ઠી અમારે ખજાનેથી લઈ આવજો. કહો સ્વસ્તિક.
સ્વસમ હે રાજા, સ્વસમ મહારાજ, અર્ધી સ્વસ્તિક કા કહી? હે રાજા, 1.25 લાખ રૂપિયા તો કોઈક અડબોત મારીને આંચકી જશે. તે ટાણે તમને ક્યાં ગોતવા આવવું? જમીનનો એક કટકો આપો તો મજૂરી કરીને ગરદૈયે જાશું. ત્યાં એક વાડી હતી. તાંબાનું પતરું મંગાવી ત્યાં ને ત્યાં પેઢી દર પેઢીના દસ્તાવેજ લખી આપ્યા. ન પાડે તેને માથે ચાર હત્યા લખી. બ્રાહ્મણના દળ દર દરિયાને સામે કાંઠે નાખી દીધા. કડત ધૂબ ભારો ભોંય પર નાખીને સ્વસ્તિક, હે રાજા, સાત સાત સ્વસ્તિક કહેતો બ્રાહ્મણ ચાલ્યો ગયો. ડણ અણ અણ કરતો ઘોડા હાંફતા રાજા અને બદસાગરો હાલી નીકળ્યા. મુલક પછી મુલક જોવા માંડ્યા. જ્યાં હાથીને ગળી જાય એવા મોટા ગરજા થાય છે, જ્યાં સૂરજ સામી હાડલી ધરતી જ ફસ ફસ કરતા ધાન ચડી જાય છે, જ્યાં માનવીની કાયા ઉપર રીંછડાના જેવા વાળ ઊગે છે, જ્યાં નર અને નારી બેયના શરીર જોડેલા જ અવતરે છે, જ્યાં ઢોલને ઢમકે પાણી નીકળે છે, એવી એવી ભાત ભાતની ભૂમિકામાં દેશાટન ભરીને બરાબર વરસ દિવસે રાજાને પ્રધાન પાછા ઘર દીમના વહેતા થયા. ચોમાસું ઉતરીને આસો મહિનો બેઠો છે. કેડાને કાંઠે એક ખેતર ઊભું છે. માહી અસવાર સોતા ઘોડા પર ગેબ થઈ જાય એવા લીલુડા મોલ ઝોલે ચડ્યા છે અને ઊભા ડૂંડા કાફી જાય એવો બાજરો લચકી પડ્યો છે. ખેતરની વચાળે મેઢો છે અને મેઢા ઉપર એક આદમી ઊભો ઊભો હાથમાં ગોફણ લઈને હો હો કરતો વૈયા ઉડાડે છે. એ જોઈને રાજાએ પૂછ્યું, અરે હે બદસાગરા, આવું ખેતર કોનું? પોર તો અહીં બોરડીના ઝાડા ઊભા'તા ને? મહારાજ, આ ખેતર તો ઓલિયા બ્રાહ્મણને કૃષ્ણાર્પણ કર્યું હતું તે. ત્યાં તો ઊભા રહેજો, એ મહારાજ, ઊભા રહેજો. જઈને બ્રહ્મહત્યા, ગોહત્યા, ચાર હત્યા એવા સાત પાડીને મેડે ઊભેલો માટી બોલાવવા માંડ્યો. જઈને જુએ ત્યાં તો વરદંડીના કટકા જેવી જનોઈ ધબેડી છે. ધડાકામાં તુંબડું કાખામાં રહી ગયું છે. હાથમાં જરતંડો છે અને હો હો કરીને વૈયા હોકારતો બ્રાહ્મણ ઊભો છે. દોડીને બ્રાહ્મણ બોલ્યો કે, હે મહારાજ, પાંચ ટુંડા પોકના લેતા જાઓ. રાજા કહે, ગોર, અમારે તો દીધા દાન રુદિયા જેવા.
તો હું કપાળી કરું, માથું ફોડું. બસસાગરો કહે, મહારાજ, આપણે સફાઈ સપરાને આપી દેશું, પણ બ્રાહ્મણનો વેણ રાખો. મેડેથી ઉતરીને બ્રાહ્મણ ખેતરમાં જાય છે. એક હાથમાં દાંતરડું રાખીને બીજે હાથે એક ડૂંડું ઝાલી માથું હલાવે છે ને મનમાં વિચાર કરે છે કે ઓહો, આ ડૂંડું તો સારા ખેતરનું સરદાર, આના ઉપર દાંતરડું સે હાલે. બીજું ડૂંડું હાથમાં લીધું, માથું હલાવી મનમાં બોલ્યો, ઓહો, આ તો ઓલિયા ડૂંડાનો જ ભાઈ, વાળતા જીવ સે હાલે. રાજા પાસે આવીને બ્રાહ્મણે માથું ખંજવાળતા ખંજવાળતા કહ્યું, મહારાજ, આણી કોર લોઢિયા લાણી ગયો, ઢોર ખાઈ ગયા, બગલા ચણી ગયા, તમને અલાય એવું એકેય ડૂંડું હાથ આવતું નથી. મોઢું મલકાવીને રાજા પ્રધાન ચાલતા થયા. વળી પાછો બ્રાહ્મણ મેળે ચડ્યો અને મેળે ચડતા જ વાર જ એક હાકલા માંડ્યા કે પાછા વળો મહારાજ, પાછા વળો, ચાર હત્યા છે તમને, પોક લેતા જાઓ. વળી પાછા રાજા બ્રાહ્મણની પાસે આવ્યા એટલે બ્રાહ્મણ કહે, મહારાજ, ઊભા રહો, આથમણી દસ્યે ડુંડા ઊભા છે, એમાંથી વાઢી દઉં. એમ કહીને બ્રાહ્મણે દાંતરડિયું ઝાલ્યું. આથમણીએ બાજુએ ડુંડા વાળવા ઉતર્યા. એક પછી એક ડુંડું હલાવીને નિસાસો નાખ્યો કે ઓહો, આ તો સારા ખેતરનું સરદાર ડુંડું, આ વળી એનું જ ભાઈ, સે વઢાય. આવીને વળી પાછો ગરીબડો થઈ બોલવા માંડ્યો, મહારાજ, ઈ પડખેએ લોઠિયા લણી ગયા, ઢોર ચરી ગયા, તમને અલાય એવું એકેય ડુંડું જ ન મળે બાપજી. મોં મલકાવીને રાજા ભોજ હાલી નીકળ્યા. ત્યાં તો મેડે ચઢીને બ્રાહ્મણ બૂમ પાડે છે કે પાછા વળો, લેતા જાઓ, ચાર હત્યાના પાપ. રાજા પૂછે છે કે અરે બસસાગરા, આ તે શી સમસ્યા? બ્રાહ્મણ મેડે ચડે છે ત્યાં સમદરપેટો બની જાય છે અને હેઠે ઉતરે છે ત્યાં જીવ વાઘરીવાડે વહ્યો જાય છે. એ વાત તો કંઈ મરો જાણ્યો? મહારાજ, એ તો જગ્યા બદલો. હસીને બસસાગરે જવાબ વાળ્યો, એટલે શું? હે રાજાજી, એ તો જગ્યા જગ્યા પ્રભાવ સમજવા. જે ઠેકાણે બ્રાહ્મણનો મેડો ઊભો છે તે ઠેકાણે ધરતીમાં નક્કી માયા દાટેલી પડી હશે અને કાં તો કોઈ મહાન દાનેશ્વરી રાજાનું થાકન હશે, એટલે મેળે ચડતા જ બ્રાહ્મણનું મન મોટા રાજેશ્વર જેવું બની જાય છે, પણ નીચે ઉતરે છે ત્યાં પાછો બ્રાહ્મણનો બ્રાહ્મણ થાય છે.
અને તમારું ભાખ્યું ખોટું પડે તો તમારી તલવાર મેં મારું ડોકું. બ્રાહ્મણના મેડા તણેની ધરતી રાજા ભોજે ખોદાવી. ખોદે ત્યાં તો ઠણીક કરતો કોદાળીનો ઘા રણકારો કરી ઊઠ્યો. બીજે ઘાએ ત્રિકમનું પાનું કંઈક કડામાં પુરવાઈ ગયું હોય એમ લાગ્યું. ચોગરદમથી ખોદે ત્યાં તો 1, 2, 3, 4 એમ સાત ચરુ માયાના નીકળ્યા અને તેની નીચે ખોદે ત્યાં તો જ અબરું એક સિંહાસન. સાતેય ચરુની માયા રાજા ભોજે ગરીબ ગુરબાને વેચી દીધી. ઢોરને રોટલા નીર્યા અને સિંહાસનને સાફસૂફ કરાવી પોતાના દરબારમાં મેલાયું. ત્યાં તો ઝળહળ તેજના પ્રતિબિંબ પડી ગયા. ચારે ભીતો ઉપર હીરા માણેક મોતીના રંગ ચિતરાઈ ગયા. સિંહાસન ફરતી 32 પૂતળીઓ ઝગમગી ઉઠી. આવા દેવતાઈ સિંહાસન ઉપર તો અમે જ બેસશું એમ કહીને જે ઘડીએ રાજા ભોજે સિંહાસનના પેલા પગથિયા ઉપર પોતાનો પગ મેલ્યો તે જ ઘડીએ મા હે રાજા ભોજ મા એવા ગેબી અવાજો સંભળાયા અને ઝણ એવા ઝણકારા કરતી 32 પૂતળીઓએ પોતાના રૂમઝૂમના હાથ ઊંચા કર્યા. અરે, આ સિંહાસને અમે ખોદીને બહાર કાઢ્યા, સાફસૂફ કર્યા, શણગાર્યા અને આ જ મહિનેથી આ માકાર કોણ કરે છે? ઝણઝણ કરતી 32 પૂતળીઓએ નાચવા માંડી. બત્રીસના હોઠ ખડ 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 હસી પડ્યા. હે પૂતળીઓ, તમે કોણ છો? કેમ હસો છો? આ બધો શો ભેદ છે? બોલો. ઝબકીને રાજા ભોજ સિંહાસન સામો થંભી ગયો એટલે એ વખતે પહેલી પૂતળી બે હાથ જોડીને ઊભી રહી. એને વાચા આવી. માનવીની વાણી કાઢીને એણે જવાબ દીધો, હે રાજા ભોજ, અમે બત્રીસે જણી તારા વડવા રાજા વીર વિક્રમની રાણીઓ હતી. આ સિંહાસન અમારા સ્વામીનાથનું છે. માટે હે બાપ, જો વિક્રમના જેવા કામ કર્યા હોય તો જ બેસજે, નીકર તું તપીશ નહીં. હે માતા, વિક્રમ રાજાના કામમાં કેવા હતા હું તો જાણતો નથી. સાંભળ બાપ, વિક્રમે તો વિધાતાના લેખમાંયે મેખ મારી હતી. એમ કહીને પહેલી પૂતળીએ વાર્તા માંડી. Thanks for watching. Please subscribe my channel. Thank you.